ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનો આતુરતાનો અંત હવે મિત્રો ખતમ થઈ અને ફાઇનલી તેમના કોલ લેટર છે એ download થવાના આજથી શરૂ થઈ ગયા છે. તો આજના વિડીયોમાં હું તમને મોબાઈલ ફોનની અંદર માત્ર 1થી 2 મિનિટની અંદર તમે કઈ રીતનો કોલ લેટર download કરી શકો એ વિશેની વાત કરવાનો છું, શીખવાડવાનો છું. અને તમે એ કોલ લેટરને પીડીએફ download કરીને તમે પ્રિન્ટ કઢાવીને તમારું ક્યાં સેન્ટર આવ્યું છે બધું ચેક કરી શકો એ તમારા મોબાઈલ ફોનની અંદર. સૌથી પહેલાં તમારે તમારું ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને તમારે સર્ચ કરવાનું છે ઓજાસ, એવું સર્ચ કરવાનું છે ગૂગલની અંદર. તમને એક પહેલી વેબસાઇટ જોવા મળી જશે. મિત્રો, આપણે કોઈ બીજાની વેબસાઇટમાં નથી જવાનું, ઓફિશિયલ વેબસાઇટમાં જવું જોઈએ. ત્યાં તમને એડ્સ કે એવું કાંઈ અલગ અલગ ન જોવા મળે અને ડાયરેક્ટ તમારા કાર્ય જે પણ તમારું કામ કરવાનું ત્યાં તમે પહોંચી જાઓ. જેવી તમે ઓનલાઈન જોબ એપ્લિકેશન સર્ચ કરશો, અત્યારે મિત્રો લોડિંગ લેશે, કારણ કે અત્યારે સમય 3 વાગ્યા છે અને કોલ લેટર નીકળવાનો પણ સમય 2 વાગે, અરાઉન્ડ 2 વાગ્યા શરૂ થઈ ગયા હતા. હું ઘણા સમયથી ટ્રાય કરતો હતો, પરંતુ મિત્રો નહોતો ઓપનિંગ થતો, ઓપન નહોતી થતી સાઇટ. હવે તમને એક અહીંયા કોલ લેટર પ્રેફરન્સનો ઓપ્શન જોવા મળશે. જે સ્ટેપ કહું છું એ ખાસ ફોલો કરજો. પછી તમને એક પ્રીમિયમ એક્ઝામ કોલ લેટર જોવા મળશે, એ તમારે ત્યાં ક્લિક કરવાનું છે. અને સાથે સાથે મિત્રો તમને કહી દઉં, કોલ લેટર download કરવા માટે તમારી પાસે કન્ફર્મેશન નંબર જરૂરી છે અને એક એડવર્ટાઇઝ નંબર પણ સિલેક્ટ કરવાનો આવશે, એ પણ જરૂરી છે. થોડીક વેબસાઇટ લોડિંગ લેશે, નીકળી જશે મિત્રો. ત્યાં સુધીમાં વિડીયોને તમે લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા વીડિયો જોવા માટે. ચાલો, હવે તમને તમારી સમક્ષ આવો સેક્શન જોવા મળી છે. જુઓ, ત્રણ સેક્શન છે. તમારે સિલેક્ટ જોબ, કન્ફર્મેશન નંબર અને તમારી જન્મ તારીખ એટલી જ જરૂર પડવાનું છે. કન્ફર્મેશન નંબર તમે જ્યારે ફોર્મ ભર્યું છે ત્યાં તમને 8 અંકનો કન્ફર્મેશન નંબર તમને જોવા મળ્યો છે, એ તમારે ચેક કરી લો. ઈમેલમાં છે, એસએમએસમાં છે, તમે ફોર્મ ભર્યું છે તેની પ્રિન્ટ કઢાઈ છે ત્યાં કોર્નરમાં પણ તમને જોવા મળી જશે. અહીંથી હું મારી જોબ છે એને પસંદ કરું છું. જો અત્યારે એક જોબ છે, ફોરેસ્ટ વિભાગની જોબ છે, એને તમારે પસંદ કરવાની છે. પસંદ કરી તમારો એક કન્ફર્મેશન નંબર છે ત્યાં તમારે નાખવાનો છે. કન્ફર્મેશન નંબર છે મિત્રો, અહીંથી મને ખબર છે, મેં કોપી કરેલો છે, તો એ મેં અહીંયા નાખી દીધો છે. મારો કન્ફર્મેશન નંબર જોઈ શકો છો, મેં નાખી દીધો. અને હવે અહીંથી મારી જન્મ તારીખ નાખી દઉં. ચાલો, તો મિત્રો મેં અહીંયા બધી જ માહિતી નાખી દીધી. એક વખત તમારી માહિતીને ચેક કરી લો, કન્ફર્મેશન નંબર રેડી છે અને જન્મ તારીખ પણ રેડી છે. તમારે પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરવાનું છે. જ્યાં તમને દેખાય છે ત્યાં તમારે મિત્રો ક્લિક કરવાનું છે. જેવો ક્લિક કરશો એટલે થોડોક સમય લેશે અત્યારે મિત્રો, કારણ કે બધા જ નવું નવું આવ્યું છે નોટિફિકેશન, એટલે બધા જ download કરતા એટલે થોડીક રાહ લાગશે. પરંતુ મિત્રો તમે થોડોક સમય પછી download કરી શકશો, કારણ કે એક્ઝામ તમારી હજી કાંઈ આજની આજ તો નથી જ થઈ, એટલા માટે જો download થાય છે, ટૂંકમાં કે પ્રિન્ટ થાય છે અને download થઈને આવી જશે. તમને બધું જ બતાવી દઈશ મિત્રો. મારો ખુદનો જ કોલ લેટર છે અને બધી જ માહિતી તમને લાઈવ દેખાડી દેવાનો છું કે ક્યાં ક્યાં શું સેન્ટર જોવા મળશે, ક્યાં બધી જ માહિતી છે, કે શું એક્ઝામનો ટાઈમ છે. તો થોડોક સમય લેશે. ચાલો, ડાઉન ઓપન થાય છે ત્યાં સુધી થોડોક વીડિયો હું પોઝ કરી દઉં, નહીંતર મિત્રો પાછો લાંબો વીડિયો થઈ શકે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, આ મારો છે ઓનલાઈન પ્રવેશપત્ર જોયું લખાઈને મળી રહી છે. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર છે, અહીંયા મારું નામ છે, એવું બધું જોવા મળી છે. અહીંયા મારો ફોટો છે અને આ બધું અહીંયા એડ્રેસ છે. મિત્રો બધું જ મેં માહિતી તમને અહીંયા કીધી છે. હવે જુઓ, અહીંયા મારો બેઠક નંબર છે, સીટ નંબર તમને અહીંયા જોવા મળે છે. તમારે ખાસ સીટ નંબર તમારો ચેક કરવાનો છે. તમારી કેટેગરી છે, અહીંયા બધું છે, ફોરેસ્ટ કઈ પરીક્ષા છે, પછી બધું જ છે. અને હવે જે પરીક્ષાનું કેન્દ્ર ખાસ જોવાનું હોય એ તમારે પરીક્ષાનું કેન્દ્ર અને સરનામું જોવાનું છે. તો જુઓ મિત્રો, પરીક્ષાનું સરનામું છે ION digital zone IDZ 1 Odhav Shri Vireshwar Infotech, second and third floor, જે તમને વાસુ સૌ, Siddhak Vinayak Archada, Barcelona circle, SP ring road, SP ring road, Odhav, Ahmedabad. ટૂંકમાં મારું સેન્ટર મિત્રો અમદાવાદમાં આવેલું છે, જે આખું આ એનું એડ્રેસ આપેલું છે. સિદ્ધિવિનાયક અર્કેડા છે અને કંઈક આ ફ્લોટ છે એ તો મિત્રો જરી જાય, પરંતુ તમારે મેન છે રિંગ રોડ ઉપર મારું સેન્ટર છે, જ્યાં રિંગ રોડ આવેલું છે અમદાવાદમાં, ત્યાં મારું સેન્ટર આવેલું છે. પછી પરીક્ષાની તારીખ છે મિત્રો 22 ફેબ્રુઆરી 2024. ટૂંકમાં 22 ફેબ્રુઆરીને 2024એ આપણી પરીક્ષા સ્ટાર્ટ થવાની છે અને રિપોર્ટિંગ સમય રહેલો છે 15:30 PM અને ગેટ બંધ થવાનો 16 PM અને પરીક્ષાનો સમય સાંજનો આપેલો છે 17 PM. મિત્રો જુઓ, 12 એટલે કે 12, પછી 13 1, 13 1, પછી 14 2 ને 15 3, 3ને મિત્રો 30 તારીખે તમારે 3:30 મિનિટે હાજર થઈ જવાનું અને તમારી પરીક્ષા છે એ એવા સ્ટાર્ટ થઈ જશે એના પછીના સમયમાં જે છે એ. અને અહીંયા નાયબની સાઇન છે, આવું બધું છે. અને આ તમારી આખી આ એટલું જે કાપીને તમારે એટલું જ લઈ જવાનું છે. આ સાસુ છે, અહીંયા તમારે બધું સૂચનાઓ વાંચેલી છે, એ સૂચના તમારે ખાસ એક વખત વાંચી લેવાની છે. અને તમારે મિત્રો આજે તમારો કોલ લેટર છે એને સરસ મજાનો પ્રિન્ટ કરી લેવાનો છે અને આ રીતનો તમારો કોલ લેટર તમે download કરી શકો છો. અને સાથે સાથે ઘણા બધા મિત્રોને કન્ફર્મેશન નંબર પણ નહીં યાદ હોય, તો મિત્રો તમારે કન્ફર્મેશન નંબર ન યાદ હોય તો તમને એ પણ કહી દઉં છું. તમારે કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરવાનું છે અને મિત્રો ત્યાં જવાનું છે અને તમારે ત્યાં તમારો જન્મ તારીખ, મોબાઈલ નંબર ને એવું બધું નાખીને તમે તમારો કન્ફર્મેશન નંબર ફોરગેટ કરી શકો છો. એને લઈને હું બીજો તમે કમેન્ટ કરશો તો વિડીયો બનાવી નાખીશ, તો કમેન્ટ કરજો અને વિડીયો ગમે લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.